જય શ્રી કૃષ્ણ વૈષ્ણવ. તમે જાણો છો શ્રી કૃષ્ણના દેહ ત્યાગ પછી સુદર્શન ચક્ર ક્યાં ગયું? આપણા બધાના મનમાં પ્રશ્ન થાય છે કે ભગવાન શ્રી કૃષ્ણના દેહ ત્યાગ પછી સુદર્શન ચક્ર ક્યાં ગયું? આજના આ સત્સંગમાં આ વિસ્તાર ઉપરથી આપણે વાત કરવાના છીએ. સૌ પહેલાં સુદર્શન ચક્રની સંપૂર્ણ માહિતી વિશે વાત કરીએ તો જાણીશું કે શ્રી કૃષ્ણ દેહ ત્યાગ પછી સુદર્શન ચક્ર ક્યાં ગયું? મહાભારતના યુદ્ધમાં ભગવાન શ્રી કૃષ્ણએ બધા નિર્ણયો ફક્ત ધર્મ અને ન્યાયની તરફેણમાં જ લીધા. પછી ભલે કર્ણથી કવચ અને કુંડળ લેવાની યોજના હોય કે દુર્યોધનને તેની માતા ગાંધારી સામે નગ્ન ન થવા દેવાનો નિર્ણય હોય. સમગ્ર યુદ્ધમાં ભગવાન શ્રી કૃષ્ણએ સૌથી મહત્વપૂર્ણ ભૂમિકા ભજવી હતી. પરંતુ ઇતિહાસના સૌથી શક્તિશાળી શસ્ત્રોમાંના એક સુદર્શન ચક્ર એમની પાસે હોવા છતાં પણ તેમને એક વાર પણ મહાભારતના યુદ્ધમાં સુદર્શન ચક્રનો પ્રયોગ ન કર્યો, કારણ કે તેઓ જાણતા હતા કે જો સુદર્શન ચક્રનો ઉપયોગ કરવામાં આવે તો વિરોધીઓનો વિનાશ એક ક્ષણમાં જ થઈ જશે. ભગવાન શ્રી કૃષ્ણએ બંને પક્ષોને સમાન તકો આપવા માંગતા હતા. જેની ઉપર પણ સુદર્શન ચક્ર છોડવામાં આવ્યું હતું તેનો અંત કર્યા પછી જ સુદર્શન ચક્ર પાછું ફરતું. સુદર્શન ચક્ર ભગવાનના મનના વિચાર ઉપર ચાલતું હતું અને દુશ્મન પર પ્રહાર કરતું. સુદર્શન ચક્ર કોણે બનાવ્યું તે વિશે પુરાણોમાં વિવિધ મંતવ્યો છે. ભગવાન વિષ્ણુની તર્જની આંગળી પર સુદર્શન ચક્ર દેખાય છે. ભગવાન વિષ્ણુએ સુદર્શન ચક્રથી ઘણા રાક્ષસોનો વધ કર્યો. વિશેષતા એ હતી કે તે પવન વેગે અગ્નિને બાળીને શત્રુને ભસ્મ કરતો હતો. તેનું નામ માત્ર દુશ્મન સૈન્યમાં ભય ફેલાવવા માટે પૂરતું હતું. ભગવાન વિષ્ણુએ તેમના અવતાર ભગવાન કૃષ્ણએ સુદર્શન ચક્ર પહેર્યું છે. સુદર્શન ચક્રની રચના ખૂબ જ જટિલ છે. કેટલીક માન્યતાઓ અનુસાર તેનું નિર્માણ વિશ્વકર્મા દ્વારા કરાયું છે. કેટલીક પૌરાણિક માન્યતાઓ અનુસાર સુદર્શન ચક્ર મહાદેવ શિવ દ્વારા બનાવવામાં આવ્યું હતું અને તેમણે ભગવાન વિષ્ણુને આપ્યું હતું. ભગવાન શ્રી કૃષ્ણએ પરશુરામ પાસેથી સુદર્શન ચક્ર પ્રાપ્ત થયું અને ભગવાન શ્રી કૃષ્ણ પછી વિષ્ણુનો અવતાર ન હોવાથી પ્રશ્ન થાય છે કે શ્રી કૃષ્ણ પછી સુદર્શન ચક્રનું શું થયું? તે કોની પાસે ગયું? જાણો શ્રી કૃષ્ણ દેહ ત્યાગ પછી સુદર્શન ચક્ર ગયું ક્યાં?
આ પ્રશ્નના જવાબમાં ભવિષ્યના પુરાણમાં એક ઉલ્લેખ જોવા મળે છે, જે મુજબ ભગવાન શ્રી કૃષ્ણના દેહત્યાગ પછી સુદર્શન ચક્ર તે જ સ્થાને પૃથ્વીમાં સમાઈ ગયું અને જ્યારે ભગવાન વિષ્ણુ કલ્કી અવતાર તરીકે આ જગતમાં પાછા ફરશે તો સુદર્શન ચક્ર ધારણ કરશે. ઋગ્વેદમાં ભગવાન વિષ્ણુના સુદર્શન ચક્રનું તાર્કિક વર્ણન આપવામાં આવ્યું છે, જે મુજબ સુદર્શન ચક્ર કોઈ શારીરિક શસ્ત્ર નથી, પણ સમયનું એક ચક્ર છે અને તે એટલું શક્તિશાળી છે કે તે સમયને પણ બાંધી શકે છે. આના કેટલાક ઉદાહરણો પણ નોંધનીય છે, જેમ કે મહાભારતમાં અર્જુને સૂર્યાસ્ત પહેલાં જયદ્રથને મારી નાખવાની પ્રતિજ્ઞા લીધી હતી, પરંતુ જ્યારે ભગવાન શ્રી કૃષ્ણને ખબર પડી કે સમય પૂરો થઈ રહ્યો છે અને અર્જુનની આ પ્રતિજ્ઞા તૂટી શકે, તો સુદર્શન ચક્રથી ભગવાને સૂર્યને ઢાંકી દીધો હતો. મહાભારતના સમયમાં જ્યારે ભગવાન શ્રી કૃષ્ણએ વિરાટ સ્વરૂપના અર્જુનને દર્શન આપ્યા, ત્યારે સુદર્શન ચક્રની સહાયથી તેમણે સમય બંધ કર્યો અને તે જ અંતરાલમાં અર્જુનને ગીતાનો ઉપદેશ આપ્યો. અર્થાત ભગવાને સુદર્શન ચક્રની મદદથી તે સમયને બાંધી દીધો હતો એવું કહેવામાં આવે છે. સુદર્શન ચક્ર ભગવાન વિષ્ણુની કુંડલીની શક્તિ છે. શ્રી વલ્લભાધીશ કી જય.